નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપનું હાર્દિક સ્વાગત છે. પ્રીવિયસ લેક્ચરમાં દોસ્તો આપણે આલ્કિનમાંથી આલ્કોહોલ બનાવ્યો. અલગ અલગ પદ્ધતિમાં આલ્કિનમાંથી આલ્કોહોલ કઈ રીતે બને એની આપણે ચર્ચા કરી. જેમ કે મેઇન ત્રણ પોર્શન લીધેલા આપણે, આલ્કિનનું એસિડિક હાઇડ્રેશન, ત્યારબાદ આલ્કિનનું ઓક્સીમર્ક્યુરેશન ડીમર્ક્યુરેશન અને લાસ્ટમાં આલ્કિનનું હાઇડ્રોબોરેશન ઓક્સિડેશન. એક વખત એને રિવાઇઝ કરીને ત્યારબાદ પછી આપણે આ નવો ટોપિક ચાલુ કરીએ છીએ. આલ્કિનનું એસિડિક હાઇડ્રેશન કરો એટલે કે એસિડિક માધ્યમની હાજરીમાં પાણી ઉમેરો તો દોસ્તો પહેલા એમાં ઇલેક્ટ્રોન અનુરાગી યોગશીલ પ્રક્રિયા થાય, એચ પ્લસ અટેક કરે, કાર્બોકેટાયન જનરેટ થાય, એ કાર્બોકેટાયન રીઅરેન્જમેન્ટ પામીને એકદમ સ્ટેબલ કાર્બોકેટાયન બનાવે અને ત્યારબાદ તેમાં ઓએચ માઇનસ અટેક કરે અને તમને ફાઇનલી પ્રોડક્ટ આલ્કોહોલ મળે. આલ્કિનનું ઓક્સીમર્ક્યુરેશન ડીમર્ક્યુરેશનમાં આલ્કિનની મર્ક્યુરિક એસિટેટની હાજરીમાં પાણી સાથે પ્રક્રિયા કરો તો માર્કોનિકો નિયમ અનુસાર તમને લોકોને આલ્કોહોલ મળે. અહીંયા કાર્બોકેટાયનનું રીઅરેન્જમેન્ટ થતું નથી. લાસ્ટ આલ્કિનનું હાઇડ્રોબોરેશન ઓક્સિડેશન. આલ્કિનનું હાઇડ્રોબોરેશન ઓક્સિડેશન કરો તો ફાઇનલી તમને લોકોને નિપજ મળે પ્રતિ માર્કોનિકો નિયમ અનુસાર. ઓકે, ચાલો ત્યારબાદ આપણે ભણીએ છીએ ગ્રિગ્નાર્ડ પ્રક્રિયકમાંથી આલ્કોહોલની બનાવટ. સુપર ઇમ્પોર્ટન્ટ કોન્સેપ્ટ છે. મોસ્ટ ઓફ પેપરમાં ઇન્ટરમીડિયેટ સ્ટ્રક્ચર બનાવવા માટે આ રિએક્શનનો ઉપયોગ થાય છે. જો ત્યારે ગ્રિગ્નાર્ડ પ્રક્રિયકમાંથી કઈ રીતે આલ્કોહોલ બનશે તો પહેલા મેઇન કોન્સેપ્ટ છે એની વાત કરો. It's a main concept કે ભાઈ ફોર્માલ્ડીહાઇડની ગ્રિગ્નાર્ડ પ્રક્રિયા, ગ્રિગ્નાર્ડ રિએજન્ટ સાથે પ્રક્રિયા કરો, followed by acidic hydrolysis, it will produce primary alcohol. હમણાં આપણે એક્ઝામ્પલ સાથે લઈએ, પણ આ કોન્સેપ્ટ યાદ રાખો. ફોર્માલ્ડીહાઇડની ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક સાથે પ્રક્રિયા થાય એટલે પહેલા તમને મધ્યસ્થી નિપજ મળે, જેનું એસિડિક હાઇડ્રેશન કરો એટલે મળે પ્રાથમિક આલ્કોહોલ. સેમ વે ફોર્માલ્ડીહાઇડ સિવાયના અન્ય કોઈ પણ આલ્ડીહાઇડની ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક સાથે પ્રક્રિયા કરો એટલે મધ્યસ્થી નિપજ મળે, followed by acidic hydrolysis, it will produce secondary alcohol. And કીટોનની GR સાથે પ્રક્રિયા કરીને એનું એસિડિક હાઇડ્રેશન કરો, સોરી એસિડિક હાઇડ્રોલિસિસ કરો તો તમને લોકોને મળે ટર્શરી આલ્કોહોલ. તો પહેલા કી કન્સેપ્ટ મગજમાં ખૂતાડો.
કે ભાઈ ફોર્માલ્ડીહાઇડની જીઆર હારે પ્રક્રિયા કરો તો મળે પ્રાથમિક આલ્કોહોલ, અન્ય કોઈ પણ આલ્ડીહાઇડની જીઆર સાથે પ્રક્રિયા કરો તો મળે સેકન્ડરી આલ્કોહોલ અને કીટોનની જીઆર સાથે પ્રક્રિયા કરો તો મળે ટર્સરી આલ્કોહોલ. ઓકે, ચલો હવે આપણે મિકેનિઝમ અને પ્રક્રિયા સાથે વાત કરીએ. ચલો દોસ્તો, સમજી લો કે હું પહેલા એક્ઝામ્પલમાં ફોર્માલ્ડીહાઇડ લઉં છું. ફોર્માલ્ડીહાઇડ એટલે થાય એચ સી એચ ઓ. આને તમે લોકો આવી રીતે પણ લખી શકો. Okay, it's a formaldehyde. હવે ઈ તો ફિક્સ છે કે ફોર્માલ્ડીહાઇડની જીઆર સાથે પ્રક્રિયા કરશો તો મળશે પ્રાથમિક આલ્કોહોલ, હે ને? તો તમારે કેટલા કાર્બન વાળો પ્રાથમિક આલ્કોહોલ મેળવવો છે એના આધારે પ્રક્રિયા કરો. તમારે ત્રણ કાર્બન વાળો પ્રાથમિક આલ્કોહોલ મેળવવો હોય તો ફોર્માલ્ડીહાઇડનો એક કાર્બન થઈ ગયો. હવે જે જીઆર છે એ બે કાર્બન વાળો વાપરો. તો ધારી લો કે તમે અહીંયા જીઆર વાપરો છે, એ છે ethyl magnesium bromide. It's a one type of G R. આને કહેશો તમે લોકો ethyl ethyl magnesium bromide. So it is our Grignard reagent. તો અહીંયા કઈ પ્રક્રિયા થશે દોસ્તો? Grignard reagent is a one type of organometallic compound. કાર્બધાત્વિક સંયોજન છે. તો પાછો પ્રશ્ન થાય કે કાર્બધાત્વિક સંયોજન કોને કહેવાય? Organometallic compound is nothing but a metal is attached with the carbon. જે કાર્બનિક સંયોજનોમાં કાર્બન સાથે ધાતુ જોડાયેલ હોય એને કહેવાય ઓર્ગેનોમેટાલિક કમ્પાઉન્ડ. તો તમને બધાને ખબર છે ભાઈ, કાર્બન અને મેગ્નેશિયમમાં મેગ્નેશિયમ મેટલ છે. Metal is always electropositive and carbon is electronegative. So this metal is partially electropositive, carbon is partially electronegative. Okay, in carbonyl compound, carbon oxygen, oxygen is a more electronegative. So oxygen will be a partially negative, carbon will be a partially positive. તો રિએક્શન કઈ રીતે થશે માસ્તર? તો રિએક્શન દોસ્તો આ રીતે થશે. અહીંયાથી આ C H two minus છે, કાર્બોનિલ કાર્બન ઉપર એટેક કરે, આ ઇલેક્ટ્રોન ઓક્સિજન લઈ લે, ઓ માઇનસ થાય, એ ઓ માઇનસ આ એમજી પ્લસ બીઆર સાથે જોડાય. ઓકે, તો ફાઇનલી તમને લોકોને અહીંયા ઇન્ટરમીડિયેટ કમ્પાઉન્ડ આવું મળશે C H three C H two. હવે આ C H two આ C H two સાથે જોડાણો, આ C H two સાથે છે O minus અને અહીંયા છે M G B R plus. So this is bromo magnesium normal propoxide. Bromo magnesium normal propoxide. આ ધન આયન છે, એને કહેશો બ્રોમો મેગ્નેશિયમ, અને આ ત્રણ કાર્બન વાળો ઓક્સાઇડ એટલે કહેવાય પ્રોપોક્સાઇડ, પણ ત્રણે ત્રણ કાર્બન રેખીય છે એટલે નોર્મલ પ્રોપોક્સાઇડ. અને નામકરણ ના આવડતું હોય તો don't worry, સીધું લખો મધ્યસ્થી નિપજ, નામ થશે bromo magnesium normal propoxide, bromo magnesium normal propoxide. Then શું કરશો તમે લોકો? Hydrolysis by hydrolysis, simple. અહીંયાથી તોડો, આ ઓ માઇનસ આરે જોડો પાણીનો એચ પ્લસ અને એમજી બીઆર આરે જોડો પાણીનો ઓએચ માઇનસ, તો તમને અહીંયા ઉપનિપજ મળશે એમજી ઓએચ બીઆર અને ફાઇનલી પ્રોડક્ટ મળશે C H three C H two C H two O H, one two and three. This is propane one ol. This is propane one ol and it is primary alcohol. ફોર્માલ્ડીહાઇડની કોઈ પણ જીઆર સાથે પ્રક્રિયા કરો, પહેલા મધ્યવર્તી નિપજ મળે, ત્યારબાદ એનું એસિડિક હાઇડ્રોલિસિસ કરો, મળે પ્રાઇમરી આલ્કોહોલ. ઓકે, ચલો નેક્સ્ટ સેકન્ડ રિએક્શન લઈએ આપણે. સેકન્ડ રિએક્શન લઈએ અન્ય કોઈ આલ્ડીહાઇડ સાથે. ધારી લો કે અહીંયા એક એચ ની બદલે આલ્કાઇલ સમૂહ તરીકે સી એચ થ્રી લઈ લઉં છું હું ભાઈ, C H three C H O, બે કાર્બન વાળો આલ્ડીહાઇડ છે, એનું પ્રચલિત નામ છે શું ભાઈ? એસિટાલ્ડીહાઇડ, એસિટાલ્ડીહાઇડ અથવા એને કહેવાય ઇથેનાલ. આ છે એસિટાલ્ડીહાઇડ. સમજી લો કે ત્રણ કાર્બન વાળો દ્વિતીયક આલ્કોહોલ બનાવવો છે, ત્રણ કાર્બન વાળો પ્રાથમિક આલ્કોહોલ બનાવવો હોય by the using of G R, તો તમારે ફોર્માલ્ડીહાઇડ સાથે જ પ્રક્રિયા કરવી પડે અને તો જીઆર બે કાર્બન વાળો લેવો પડે. સેકન્ડરી આલ્કોહોલ બનાવવો હોય ત્રણ કાર્બન વાળો, તો તમારે દોસ્તો ફોર્માલ્ડીહાઇડ લઈ શકાય નહીં, તો અન્ય આલ્ડીહાઇડ તરીકે બે કાર્બન વાળો આલ્ડીહાઇડ લો અને જીઆર લો એક કાર્બન વાળો. તો અહીંયા જીઆર લેશું મિથાઇલ મેગ્નેશિયમ આયોડાઇડ. સમજી લો તમે જીઆર લીધો કયો? Methyl magnesium Iodide. It's our Grignard reagent. Concept same ભાઈ. Metal is positive, carbon is electronegative. In carbonyl group, carbon is electropositive, oxygen is electronegative. તો અહીંયા શું થશે? આ C H three છે એ આ કાર્બોનિલ કાર્બન ઉપર એટેક કરશે, આ ઇલેક્ટ્રોન ઓક્સિજન ઉપર ટ્રાન્સફર થાય, O minus એ જોડાશે અહીંયા કોની હારે? M G I સાથે. એટલે અહીંયા મધ્યસ્થી નિપજ કઈ મળશે? C H three. આ C H એની હારે આ C H three જોડાશે, એટલે આવું થશે C H three C H, એની હારે G R નો C H three, વચ્ચેના ઓક્સિજન વચ્ચેના કાર્બન ઉપર O minus, એની હારે જોડાશે M G I plus. આનું નામ થશે આયોડો મેગ્નેશિયમ આઇસોપ્રોપોક્સાઇડ. વચ્ચેના કાર્બન ઉપરથી ફાટો છે ને, આ નામ હું આપશું આયોડો મેગ્નેશિયમ આઈસો પ્રોપોક્સાઇડ. ઓકે, जाता है ना भाई, मगज में जाता है ना सब कुछ. ઓકે, સિમ્પલી ત્યારબાદ શું કરવાનું ભાઈ? Acidic hydration. અહીંયા દેખાય જ છે O minus Mg plus, O minus આરે જોડો H plus અને Mg I આરે જોડો OH માઇનસ, તો ઉપનિપજ તરીકે દૂર થશે Mg OH I અને ફાઇનલી તમને લોકોનું પ્રોડક્ટ મળશે એ આવી મળશે C H three C H C H three અને આની સાથે શું જોડાશે? OH. આને શું કહેશો? વન ટુ થ્રી નંબરિંગ આમ થશે. ત્રણ કાર્બન એટલે પ્રોપ, કાર્બન કાર્બન વચ્ચે એકલ બંધ એટલે પ્રોપેન, બીજા ઉપર આલ્કોહોલનો ol, propane two ol, propane two ol. It is it is secondary alcohol, it is secondary alcohol. Okay, ત્યારબાદ એક કીટોનની રિએક્શન લઈ લઈએ એટલે કામ પતી જાય. ચાલો દોસ્તો, કીટોન તરીકે હું લઉં છું પ્રચલિત ઉદાહરણ C H three C O C H three, it's acetone. એસિટોનનું બીજું નામ શું થાય? પ્રોપેનોન. એની પ્રક્રિયા ધારી લો કે હું કરું C H three M G B R, C H three M G B R, તો આને કહેશો તમે લોકો મિથાઇલ મેગ્નેશિયમ Bromide, it's our G R. Okay, reaction કઈ રીતે થશે ભાઈ? Metal partially positive, carbon electronegative, carbonyl ગ્રુપમાં carbon partially positive, oxygen partially negative. આ મિથાઇલ એટેક કરશે અહીંયા કાર્બન ઉપર, ઇલેક્ટ્રોન લેશે ઓક્સિજન, ઓ માઇનસ થશે, અહીંયા ઓ માઇનસ જોડાશે એમજી બીઆર સાથે. તો શું નિપજ મળશે? મધ્યસ્થી નિપજ C H three R S C, એની હારે બીજા કેટલા સી એચ થ્રી? બે. તો આવી રીતે નિપજ મળશે. તો આવી રીતે C H three C C H three C H three, આની સાથે ઓ માઇનસ અને એમજીબીઆર પ્લસ. આને કહેશું બ્રોમો મેગ્નેશિયમ, અને આ એટલો સમૂહ છે એ ચાર કાર્બન વાળો ઓક્સાઇડ એટલે થાય બ્યુટોક્સાઇડ, પણ ટર્શરી બ્યુટોક્સાઇડ છે. ઓ આરે જોડાયેલો કાર્બન બીજા ત્રણ કાર્બન આરે જોડાયેલો છે, એટલે તમે એને કહેશો bromo magnesium tertiary butoxide. Bromo magnesium tertiary butoxide. આ મધ્યસ્થી નિપજ મળી. આનું કરી નાખો એસિડિક હાઇડ્રોલિસિસ, અહીંયાથી ભાગ પડશે, એક નિપજ છૂટી પડશે, એમજી સાથે જોડાશે ઓએચ અને આ ઓ સાથે જોડાશે એચ. તો ફાઇનલી તમને લોકોને પ્રોડક્ટ આવી મળશે. ઓકે, આનું આઈયુપીએસી નામ થશે ટુ પર methyl propane two ol, two methyl propane two ol, it's nothing but a tertiary alcohol. O H સાથે જોડાયેલો કાર્બન બીજા એક જ કાર્બન હારે જોડાયેલો હોય તો એને કહેવાય પ્રાથમિક આલ્કોહોલ. ઓએચ સાથે જોડાયેલો કાર્બન બીજા બે કાર્બન હારે જોડાયેલો હોય તો એને કહેવાય સેકન્ડરી આલ્કોહોલ. ઓએચ સાથે જોડાયેલો કાર્બન બીજા ત્રણ કાર્બન સાથે જોડાયેલો હોય તો એને કહેવાય ટર્સરી આલ્કોહોલ. સમજાય છે? તો આ કમ્પ્લીટલી કામ થઈ ગયું પૂરું. આલ્ડીહાઇડ અને કીટોનની જીઆર સાથેની પ્રક્રિયાથી કઈ રીતે આલ્કોહોલ મળે. હવે આપણે એના ડિફરન્ટ ડિફરન્ટ એક્ઝામ્પલ લઈએ એટલે તમને કોન્ફિડન્સ લેવલ એકદમ બુસ્ટ થાય. ઓકે, ચલો જુઓ, આ રીતના ક્વેશ્ચન તમને લોકોને સપોઝ આપેલા છે. તો દોસ્તો don't worry, આપણે ખાલી કોન્સેપ્ટ વાપરો. કોન્સેપ્ટ વાપરશો એટલે ઓટોમેટિકલી આન્સર તમને મળશે. શું કરશું આપણે? આ કાર્બોનિલ ગ્રુપ છે, કાર્બન પાર્શલી પોઝિટિવ થશે, અહીંયા મિથાઇલ અને મેગ્નેશિયમ આ પોઝિટિવ થાય, આ નેગેટિવ થાય, તો શું થાય? આ કાર્બન પોઝિટિવ, ઓક્સિજન નેગેટિવ, આ કાર્બન ઉપર એટેક કરશે કોણ? મિથાઇલ. તો અહીંયા તમને નિપજ શું મળશે પહેલા? તો કે C H three C H two, આ સી છે, એની હારે એચ તો છે જ, એની હારે જોડાયેલો અહીંયાથી મિથાઇલ આવ્યો, આ ઓ માઇનસ થઈ જાય, એની હારે જોડાઈ જાય એમજીબીઆર પ્લસ. સિમ્પલ. અને પછી એસિડિક હાઇડ્રોલિસિસ કરો એટલે આ ઓ માઇનસ છે તેની સાથે જોડાઈ જાય એચ, એટલે અહીંયા તમને ફાઇનલી પ્રોડક્ટ મળશે, આવી મળશે C H three C H two C H, એની હારે એમઈ, એમઈ એટલે મિથાઇલ છે, અને અહીંયા થઈ જશે ઓએચ. પડી ખબર? ચલો અહીંયા સેમ કોન્સેપ્ટ, આપણે એક જ કોન્સેપ્ટ આપણો, carbonyl carbon partially positive, oxygen partially negative, methyl positive, ethyl negative. Ethyl અહીંયા એટેક કરશે, ઇલેક્ટ્રોન કોણ લેશે? ઓક્સિજન. ઓક્સિજન કોની હારે જોડાશે? એમજીબીઆર. તો અહીંયા ઇન્ટરમીડિયેટ તમને આવું મળશે. આની હારે જોડાણો ઇથાઇલ, તો અહીંયા ઓ માઇનસ એમજીબીઆર પ્લસ. ખબર પડે છે? એસિડિક હાઇડ્રોલિસિસ કરો, ઓ માઇનસ સાથે જોડાઈ જાય એચ, એટલે અહીંયા ફાઇનલી પ્રોડક્ટ તમને આવી મળશે. જો આવી, અહીંયા આવી ગયો ઇથાઇલ, અહીંયા આવી ગયો ઓએચ. ઓકે, ચાલો સાયક્લોપેન્ટેનોન છે દોસ્તો, don't worry, partially positive, partially negative, Mg positive, phenyl negative, phenyl attack with this carbonyl carbon. This pi electron move towards the oxygen and oxygen attach with the M G B R. તો અહીંયા પહેલા મધ્યવર્તી નિપજ આવી મળશે. અહીંયા આવી જાય ફિનાઇલ રિંગ, અહીંયા આવી જાય O minus M G B R plus. Then final product will be આવી રીતે સાયક્લોપેન્ટેન રિંગ આવશે, એની હારે અહીંયા જોડાઈ જશે પીએચ, ફિનાઇલ રિંગ, અને અહીંયા આવી જશે શું? ઓએચ. પડી ખબર? ચાલો, આ આલ્કોહોલ કેવો છે? ઓએચ હારે જોડાયેલો કાર્બન બીજા બે કાર્બન હારે, એટલે સેકન્ડરી, કારણ કે અહીંયા ફોર્માલ્ડીહાઇડ સિવાયનો હું લીધો તો આલ્ડીહાઇડ, કીટોન લીધો તો તો અહીંયા ઓએચ હારે જોડાયેલો કાર્બન બીજા ત્રણ કાર્બન હારે છે, એટલે આને કહેવાય tertiary alcohol. Same way ketone છે, અહીંયા તમને મળ્યો ટર્સરી આલ્કોહોલ. ફોર્માલ્ડીહાઇડ છે. ફોર્માલ્ડીહાઇડની તમે સાયક્લોપ્રોપાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ સાથે પ્રક્રિયા કરો. Don't worry, concept એકનો એક જ છે. આ carbon positive, negative, Mg positive, carbon negative, તો આ સાયક્લોપ્રોપાઇલ રિંગ આની ઉપર એટેક કરશે, ઇલેક્ટ્રોન અહીંયા જશે, એમજીબીઆરઆર જોડાશે. તો અહીંયા અત્યારે મધ્યવર્તી નિપજ આવી મળશે. તો આવી સાયક્લોપ્રોપાઇલ, પછી એની હારે જોડાનો સીએચ ટુ, એટલે અહીંયા સીએચ ટુ, એની હારે છે ઓ માઇનસ, અને પછી એમજીબીઆર પ્લસ. હવે આનું હાઇડ્રોલિસિસ કરશો તો ફાઇનલી તમને લોકોની પ્રોડક્ટ આવી મળશે.
That's all. અત્યારે આ ફોર્માલ્ડીહાઇડ લીધો હતો, તો અહીંયા તમને ફોર્માલ્ડીહાઇડ લીધો હોય તો ફાઇનલી આલ્કોહોલ ઓએચ આરે જોડાયેલો કાર્બન બીજા એક આરે છે, એટલે અહીંયા તમને મળશે પ્રાથમિક આલ્કોહોલ. પડી ખબર કમ્પ્લીટલી? ચાલો, તો હવે અહીંયા હું તમને કેટલાક પ્રેક્ટિસ માટે ક્વેશ્ચન આપું છું જે તમે લોકો જાતે સોલ્વ કરશો. ઓકે, ચાલો તો દોસ્તો, જે કોન્સેપ્ટ ભણો એના રિલેટેડ તમે લોકો કેટલાક ક્વેશ્ચનને જાતે સોલ્વ કરશો તો જ તમારો કોન્ફિડન્સ લેવલ બૂસ્ટ થશે. એમ નામ તો કંઈ આવડી નહીં જાય. એટલે તમે મેક્સિમમ પ્રાયોરિટી એવી આપશો કે જે તે કોન્સેપ્ટ સ્ટડી કરો તેના રિલેટેડ એમસીક્યુ તમને જે રેફરન્સ આપવામાં આવેલ છે એમાંથી સોલ્વ કરો. ઓકે, ચાલો, તો આશા રાખું છું તમને કમ્પ્લીટ કમ્પ્લીટ આ ટોપિકમાં ખબર પડી હશે. કાંઈ પણ ન ખબર પડે તો કોન્ટેક્ટ કરો rypy e learning hub. નમસ્કાર દોસ્તો.